રાજ્યમાં એક બાદ એક બનતી ઘટનાઓ બાદ હવે આખરે તંત્ર જાગ્યું છે. રાજકોટ અગ્નિકાંડ બાદ AMC તંત્ર પણ હરકતમાં આવ્યું છે. ફાયરના અધિકારીઓ સાથે મનપા કમિશનરે બેઠક કરી. ફાયર સેફટીની તપાસ સહિતના મુદ્દે નવી SOP બનાવવામાં આવશે. હાલમાં રહેલી SOPમાં રહેલી ત્રુટીઓ દૂર કરાશે. આગામી સમયમાં નવી SOP મુજબ તપાસ કરવામાં આવશે.
જે યુનિટની પાસે પરવાનગી છે એ પરવાનગી પ્રમાણેની કામગીરી પણ સ્થળ ઉપર છે કે કેમ એની ચકાસણી કરવા માટે થઈને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એના એક SOP બહાર પાડ્યા છે. એ પ્રમાણે હવે બાંધકામની પરવાનગી એટલે કે બીયુ પરવાનગી મેળવી લે એના પછી જે તે વોર્ડના જે સબ ઇન્સ્પેક્ટર અથવા તો એના આસિસ્ટન્ટ ટીડીઓ દર માસે એક વખત એ બિલ્ડિંગમાં ચકાસણી કરવાની રહેશે કે એમાં એના બાંધકામમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. એવી જ રીતે ફાયર વિભાગ દ્વારા પણ જેને ફાયરના એનઓસી એકવાર એનઓસી મેળવી લીધા એના પછી એને રિન્યૂ કરાવવાનું હોય અથવા એની જે ઇક્વિપમેન્ટ છે એ ઇક્વિપમેન્ટ એના ચાલુ સ્થિતિમાં છે કે કેમ એની ચકાસણી કરવા માટે દર માસે એક વખત એને ચકાસણી કરવાની રહેશે.